જામકંડોરણા તાલુકાના પાદરિયા ગામે તળાવમાં ડૂબી જવાથી ત્રણ બાળકોના મોત નીપજ્યા હોવાનો હૃદયદ્રાવક બનાવ સામે આવ્યો. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાયો. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તરવૈયા, મામલતદાર અને પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. ભારે જહેમત બાદ તરવૈયાઓએ ત્રણેય બાળકોના મૃતદેહને તળાવમાંથી બહાર કાઢ્યા.
આ નાના બારા છે તો હોય એનું હકે નહીં કાયદેસરનું ભાઈ, એનું હોય એને કઈ પડી લે એમ હાથમાં. આરામથી લઈ જઈને કાંઈ વાંધો નહીં, તમને ભરે વધારવાનું લઈ લ્યો.
ઓલા ભાઈનો એક છોકરો એને બે.